સમાચારમાં આગળ વાત કરીશું. અમદાવાદના એરેના એનિમેશન દ્વારા પોતાના સ્ટુડન્ટ્સ માટે વર્ક કોમ્પિટિશન અને પ્રેઝન્ટેશન ક્રિએટિવ હન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના કૌશલ્યને બિરદાવવા માટે યોજાયેલા આ ઇવેન્ટમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એરેના એનિમેશન દર વર્ષની જેમ આ વર્ષે પણ લઈને આવ્યું છે ક્રિએટિવ હન્ટ બે હજાર ચોવીસ, જેમાં દરેક સ્ટુડન્ટ્સે તેમનું વર્ક પ્રેઝન્ટ કર્યું અને તેમની ક્રિએટિવિટીનું પ્રદર્શન કર્યું. બાવીસ અને ત્રેવીસ જૂનના રોજ યોજાયેલા આ કોમ્પિટિશનમાં એકસો પચાસથી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમના ગ્રાફિક, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ, ભણતર દરમિયાન બનાવેલ વર્કનું તેમના વાલીઓ, મિત્રો અને ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ તેમજ આ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું ભવિષ્ય બનાવવા ઈચ્છુક લોકો માટે વર્ક ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું. દરેક વિઝિટર દ્વારા સ્ટુડન્ટ્સના વર્કને વોટ આપવામાં આવ્યું અને આ ઉપરાંત એક્સપર્ટ્સ દ્વારા કેટલાક ક્રિએટિવ વિદ્યાર્થીઓને જોબ પ્લેસમેન્ટ પણ આપવામાં આવ્યું. આજકાલ ખૂબ જ ચર્ચામાં રહેલ ઇન્ડસ્ટ્રી એટલે એનિમેશન, વીએફએક્સ, ગ્રાફિક્સ ડિઝાઇન અને કોમિક્સ. હાલ સરકાર કહ્યું છે કે એવીજીસી સેક્ટર આગામી દસ વર્ષમાં વીસ લાખથી પણ વધુ લોકોને રોજગારી પૂરી પાડવાની ક્ષમતા ધરાવે છે.
મીડિયા ઇન્ડસ્ટ્રી, એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી અને ગેમિંગ ઇન્ડસ્ટ્રી, દરેક ફિલ્ડમાં આપણે કહીએ ને કે જે ગ્રોથ જોવા મળે છે, એક્સપોનેન્શિયલ ગ્રોથ છે, કે આ ફિલ્ડમાં જે રિક્વાયરમેન્ટ છે, જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે. આ વર્ષની વાત કરીએ તો more than seven lakh job opportunities છે એકલા ગુજરાતની અંદર. તો એ સ્કિલ્સ ડેવલપ કરવાનું કામ આપણા કોર્સિસમાં થાય છે અને આપણા સ્ટુડન્ટ્સને ડેફિનેટલી આ ઇન્ડસ્ટ્રીમાં જોબ પ્લેસમેન્ટ મેળવવાની પૂરેપૂરી તક માટે આપણે રેડી કરતા હોઈએ છીએ.
જી સર, આપ આપનું નામ?
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે અનીશ શાહ. હું છું સેન્ટર ડિરેક્ટર, અરીના એનિમેશન, વસ્ત્રાપુર, મણિનગર અને ન્યૂ રાણીપ.
અ, આજે જે કાર્યક્રમનું આયોજન છે, કઈ રીતનો આખો કાર્યક્રમ છે, શું કહેશો?
આજે જે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, આનું નામ છે Creative Hunt two thousand twenty four. આ અમારું એન્યુઅલ ટેકનિકલ ઇવેન્ટ છે. આનો ધ્યેય શું છે? અમારે ત્યાં જે સ્ટુડન્ટ ભણે છે, graphic designing, web designing, animation, V F X, game design, આ બધા અમારા કોર્સિસ છે. આ બધાની અંદર જે સ્ટુડન્ટ ભણે છે એ લોકોની પાસે લાઈવ પ્રોજેક્ટ બનાવડાવવામાં આવે છે. એ લોકો શું શીખી રહ્યા છે, શું શીખવાના છે, આ બધાનું વર્કનું પ્રેઝન્ટેશન એમના પેરેન્ટ્સ છે, ફ્રેન્ડ્સ છે, એ બધા જોડે કરવામાં આવે છે. અને બે દિવસ પછી હવે ઇવેન્ટ પતશે પછી રવિ અને સોમ બે દિવસ આ જ ઇવેન્ટને જોવા માટે કંપનીના એક્સપર્ટ, ઇન્ડસ્ટ્રીમાં જે લોકોને સ્ટુડન્ટની જરૂર હોય છે એવા લોકો આ જોશે આ વર્કને. જે લોકોનું સ્ટુડન્ટનું વર્ક એમને ગમશે એ લોકોને પ્લેસમેન્ટની ઓફર આપશે. એટલે મોટી મોટી વસ્તુ એવી છે કે આ સ્ટુડન્ટને એક્સપોઝર મળી રહે એના માટે આ આખા પ્રોગ્રામનું.